ભીખાભાઈ ખાટ.
બેન, આ તમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો, શું ફરિયાદ છે, શું કીધું છે?
બેડવા દૂધ મંડળીની અંદર ભેળસેળ દૂધ આવવાથી, પછી ગરીબોને નુકસાન આપવાથી અમે જ્યારે આ લોકો કણ માગણી કરી, અગાઉ ચાર પકડાયા, ફરી દસ પકડાયા, તો અમને કોઈ અમૂલ્ય કે કોઈ વાત કે કોઈ ચર્ચા આલવા આ લોકો તૈયાર અમન છે નહીં. સરપંચના ધાક ધમકીથી, સરપંચનું જાતે દૂધ પકડવાથી અમન આ લોકો ધમકાઈ ધમકાઈને ચાલુ અમારી મિટિંગમાં પણ અમને ધમકી આપી છે. તો હું બે મંડળીવાળાને એવું કહેવા માગું છું કે તમે જે ફૂટેજ કેમેરામાં જે અમને ધમકી લોકોને મૂકી છે એનો અમને ફૂટેજ કેમેરો આપો, વત્તા કે નીચે કૃષ્ણ ભગવાન આગળ તમે જે બોર્ડ માર્યું છે એનું તમે અમલ કરો. તો એ લોકો કરવાની કોઈ અમન કોઈ સત્તા આપતા નથી.
બેન, વિવાદ શું છે દૂધ મંડળીની અંદર? શું ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે?
હા, દૂધ પાવડરનું બનીને આવે છે સર.
અમૂલ ડેરી અહીંયાથી સેમ્પલ લીધા હતા બધાના.
કોથળી કઈ ગઈ?
કોણ ભરે છે આ ડુપ્લિકેટ દૂધ?
સરકારી મંડળી સરપંચ ભરે છે.
આજે પણ તમે આક્ષેપ કોની પર કરો છો એમ?
એટલે હજુ સર પૂરા નામ અમને નથી આપ્યા. બહાર જોડવા જોગ મળ્યું છે કે મનીષાબેન સરપંચ, અજીતભાઈ સરપંચ, એમનો ઘરવાળા અને એમના દિયર ભરતભાઈ, આ ત્રણનું બહાર પડ્યું છે. બાકી હજુ કોઈ અમને અગાઉના ચાર અને ફરીના દસ એમાં કોઈ અમને બહાર પાડેલ નથી અને કોઈ માહિતી આપવા તૈયાર નથી.
કોઈ માહિતી આપતા નથી. કેટલા લાખ રૂપિયાનું કૌભાંડ?
આ દબાવવાનો પ્રયાસ થાય છે એવું લાગે છે તમને? બધું બધું દબાવવાનો પ્રયાસ થતો હોય.
હે, દબાવવાની કોશિશ પૂરી પૂરી.
કરી રહ્યા છે.
વડીલ, આપનું શુભ નામ અને હોદ્દો?
દિનેશ કુમાર મગનભાઈ પટેલ, હોદ્દો સેક્રેટરી, બેડવા દૂધ મંડળી.
દિનેશભાઈ, સ્થાનિકોના આક્ષેપ છે સભાસદોના કે તમારી દૂધ મંડળીમાં ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે, શું કહેશો?
એમાં અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા જે સેમ્પલ ચકાસણી થઈ એમાં દસ ગ્રાહકોના સેમ્પલ અસામાન્ય જણાવેલ છે. એટલે સંઘના પરિપત્ર મુજબ અમે જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી લીટરે સંઘના પરિપત્ર મુજબ એકથી દસ રૂપિયા દંડની જોગવાઈ છે એ પ્રમાણે ને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સરકારી જે આપણું વર્ષ છે એ છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમની દંડ કરી અને બોનસ જપ્ત કરવું એ કાર્યવાહી કરેલ છે. અને ઠરાવથી અમે વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આટલો દંડ કરો અને એમનું દૂધ બંધ કરવું.
અત્યાર સુધી કેટલા લોકો આવા નકલી દૂધ ભરતા પકડાયા છે?
એ અમૂલની ટેસ્ટિંગ વાન આવે ત્યારે એમાં જે સેમ્પલ ચકાસણી થાય એમાં અમૂલના રિપોર્ટ મુજબ ખબર પડે કે આ જે કોનું ભેળસેળવાળું છે, એ પાણીવાળું છે, એ અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા ખબર પડે છે.
કેટલા લોકો પકડાયા છે આવા અચ્છા, અને એમાં જે સરપંચ અને તાલુકા ભાજપના આગેવાન બી છે એ વાત સાચી?
દસ દસ ગ્રાહક પકડાયા છે. ના, એમાં સરપંચનો નંબર છે જે ભરત અમારા જે તાલુકા પંચાયતના આગેવાન છે ભાજપના, એમનો નંબર એ લોકોનો ભેળસેળવાળું નથી આવ્યું.
જી.
અને અગાઉ પછી આવું ભેળસેળવાળું ના થાય એની માટે સંઘને પણ અમે જાણ કરી છે.
આવા.
એમાં એક એક એમએડીએમ મશીન આવે છે જે
પિસ્તાલીસ લાખ રૂપિયાના કૌભાંડનો આક્ષેપ છે. જ્યારે તમે જે દંડની જોગવાઈ કરો છો એ બંનેમાં શું તફાવત આવે છે?
એ અમારે સંઘના પરિપત્ર મુજબ એનું જે નિરાકરણ કરવું પડે એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે છે.
પણ આ લોકોનો આક્ષેપ છે કે દંડની જે જોગવાઈ કરી છે એનાથી એ લોકોનો બચાવ થાય છે. પિસ્તાલીસ લાખ રૂપિયાની રકમનો આક્ષેપ છે.
તો એની માટે અમારે સંઘનું એક રાહ લેવી પડે અને સંઘના નીતિ નિયમ મુજબ જ કામ કરવું પડે એવું છે.
અને કાયદાકીય કાર્યવાહી આગળ થશે કે પછી દંડ ફટકારીને?
સંઘની સંઘની સલાહ લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
શું નામ તમારું?
જગદીશભાઈ રાવજીભાઈ પરમાર.
જગદીશભાઈ, શું કહેવું?
અમારે દૂધ મંડળીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અમૂલ ડેરી દ્વારા. એની અંદર દસ જણ સેમ્પલમાં પકડાયા છે જે બનાવટી દૂધમાં. એની અંદર ટોટલ ત્રણ જણ એવા છે કે મોટા માછલીઓ છે અને એ બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને તેમના જેઠ છે એ ભરતભાઈ હરમનભાઈ, તે ભાજપના તાલુકા ઉપપ્રમુખ છે અને આ બેડવા મંડળીના સભ્ય પણ છે. અને તેઓ આ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે, જેના લીધે અમે આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અમને ન્યાય આ ચાર એક વર્ષથી કૌભાંડ ચાલે છે.
કેટલા સમયથી આ કૌભાંડ ચાલે?
પિસ્તાલીસથી સાહીઠ લાખનું એમને કૌભાંડ કરેલ છે. અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું. કમિટીમાં અગાઉ પણ અમે જણાવેલ, પણ કોઈ કાર્યવાહી થયેલ નહીં. આ આરોગ્ય સાથે છેડછાડા છે, બરાબર છે, તો આની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
એટલે તમારે એવું કહેવું છે કે આ સભાસદો પાવડર વાળું દૂધ ભરે છે મંડળીમાં?
હા, આ આ એમના તબેલાથી બહારની અંદરથી સેમ્પલ આ કોથળી ખાલી મળેલ છે અમારા તપાસ કરવાથી, જે હું તમને આ બતાવી રહ્યો છું.